TiEcon Vadodara બે હજાર ત્રેવીસ એ જબરદસ્ત સફળતા પ્રાપ્ત કરી હતી, જેમાં તેત્રીસ પ્રતિષ્ઠિત વક્તાઓ જેવા કે મોહનદાસ પાઈ, શ્રદ્ધા શર્મા, હરીશ મહેતા અને શ્રીકાંત વેલામાકાંતી, દેશભરના અઢાર અગ્રણી ફંડ હાઉસ, બસો ત્રીસ સ્ટાર્ટઅપ ફાઉન્ડર્સ, પચાસથી વધુ ઇન્ડસ્ટ્રીઝ, સિત્તેરથી વધુ પાર્ટનર્સનો સપોર્ટ, સો રોકાણકારો અને સાતસોથી વધુ પ્રતિભાગીઓએ ભાગ લીધો હતો. તે ટાઈ વડોદરા હવે બીજી ટાઇકોન વડોદરા બે હજાર ચોવીસ માટે તૈયાર છે, જે ચોથી અને પાંચમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ the grand Mercure, Vadodara, Gujarat ખાતે યોજાશે.
હું અ, મૌલિક બંસાલી, ટાઈ વડોદરા પ્રેસિડેન્ટ છું અને હાલમાં ટાઈ વડોદરા અને ટાઈ અમદાવાદ સાથે આપની સાથે હું વાત કરી રહ્યો છું. ટાઈ વડોદરા ગુજરાતનું અને ઇન્ડિયાનું એક અ, અ, દેશનું એક યંગેસ્ટ ચેપ્ટર છે. હાલમાં ત્રણ જ વર્ષ થયા છે, પણ ત્રણ વર્ષ થયા હોવા છતાં પણ અમે કામ ઘણું બધું આગળ કરવાના તો છીએ જ, પણ કર્યા છે કર્યા છે અને એમાંથી વધારે પ્રોત્સાહન મળ્યું છે, વધારે ઇન્સ્પિરેશન મળ્યું છે કે આગળ વધારે સારું કરીએ અને વધુ કરીએ. ગુજરાતના, દેશના એન્ટરપ્રિનર્સ માટે, આપણા લીડર્સ એન્ટરપ્રિનર્સ માટે, ફાઉન્ડર્સ માટે, સ્ટાર્ટઅપ એન્ટરપ્રિનર્સ માટે આપણે આ કામ કરી રહ્યા છીએ. ટાઈ વડોદરા હાલમાં best global best chapter category સીમાં awarded છે. જેવી રીતના અમદાવાદ, ટાઈ અમદાવાદ પણ બેસ્ટ ચેપ્ટર કેટેગરી બીમાં એવોર્ડેડ છે અને એ ખૂબ જ ગર્વની વાત છે આપણા બધા માટે, ગુજરાત માટે ખાસ કરીને, કે ગુજરાતના બે ચેપ્ટર બેસ્ટ ચેપ્ટર્સ તરીકે અવોર્ડ થયેલા છે. ટાઈ વડોદરામાં હાલમાં ચાલીસથી વધુ ચાર્ટર મેમ્બર્સ છે અને એટલી જ સંખ્યામાં એસોસિએટ મેમ્બર્સ છે. ચાર્ટર મેમ્બર્સ એટલે કે એવા લોકો જે સક્સેસફુલ એન્ટરપ્રિનર્સ છે, ફાઉન્ડર્સ છે, પણ જેનામાં એક ધગશ છે, પેશન છે એન્ટરપ્રિનરલ કમ્યુનિટી પાછું આપવામાં, એ લોકોને નર્ચર કરવામાં કે ભાઈ, આપણે આપણી પાસે જે રિસોર્સ છે, જે નેટવર્ક છે, જે નોલેજ છે, એ આપણે બીજા એન્ટરપ્રિનર્સને કેવી રીતના નર્ચર કરી શકીએ, કેવી રીતના આપી શકીએ, એનું આ એક ઇનિશિયેટિવ છે તે ટાઈ છે. ગયા વર્ષે બે હજાર ને ત્રેવીસમાં ટાઇકોન આપણે પહેલું જ એડિશન હતું. એ હવે સેકન્ડ ટાઈમ આપણે TiEcon twenty twenty four Vadodara કરી રહ્યા છે, ચોથી અને પાંચમી ઓક્ટોબરે. ગયા વર્ષે આપણે બસોથી વધુ સ્ટાર્ટઅપ્સ એમાં હાજર રહ્યા હતા. કુલ આઠસો જેટલા પાર્ટિસિપન્ટ્સ હતા.
ત્રીસથી વધુ સ્પીકર્સ હતા, national, international, global best experts હતા અને એમાં ઘણા બધા ઇનિશિયેટિવ્સ આપણે હાથ ધર્યા હતા, જેમાંનું એક હતું ટાઈ વીમ, જે ઇન્વેસ્ટર્સ નેટવર્ક છે. એ ઇન્વેસ્ટર્સ નેટવર્ક થ્રુ આપણે ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ કરી ચૂકેલા છીએ. મેચેથન, જેના થકી આપણે ઇન્ડસ્ટ્રી અને સ્ટાર્ટઅપ્સના આઈડિયાઝને મેચ કરીએ છીએ અને કો ક્રિએટ કરી શકે. આ વર્ષે આપણે એ આગળ લઈ જઈશું અને ટાઈ નર્ચરને પણ આપણે આ વખતે લોન્ચ કરીશું, જેના થકી જે સ્ટાર્ટઅપ્સ છે, જે ગ્રોથ ઓરિએન્ટેડ સ્ટાર્ટઅપ્સ છે, એ લોકોને ફર્ધર મેન્ટોરિંગ એમાં ગ્રોથ માટે મળી શકે.